Hello friend, welcome to my new vlog. આજે આપણે અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારથી આગળ વંદે માતરમ સર્કલ પાસે સુકન એપાર્ટમેન્ટમાં રિસન્ટલી જ ઓપન થયેલા, તમે અહીંયા જુઓ કે અમૃત મિઠાઈ જંક્શન, જેઓ બેઝિકલી રાજસ્થાનના છે ને તેમની બે બ્રાન્ચ છે, એક આપણા અમદાવાદના વંદે માતરમમાં કરી છે ને એક બીજી ત્રાગડ પાસે. અહીંયા તમને બધી જાતની વેરાયટી મીઠાઈનો સારું એવું કલેક્શન મળી જશે કે જે આપણે સરસ મજાની મીઠાઈઓ તમે જોઈ શકો છો પાછળ. મીઠાઈઓ સિવાય અહીંયા ડ્રાયફ્રૂટ છે, પછી બધા live મઠા, તમને મઠા, શ્રીખંડ, કોરો નાસ્તો બધો તમારે બહાર મોકલવો હોય કે ઘરે ચા નાસ્તો કરવા માટે જોઈતો હોય, અહીંયા તમને બીજા બધા ફરસાણ, બ્રાન્ડેડ ફરસાણ, ખાખરા અને બધી ઘણી વેરાયટી મળે છે. આખો video જોજો, વિડીયોના એન્ડમાં તમને કોન્ટેક્ટ ડિટેલ ને નંબર મળી જશે. શ્યોર વિઝિટ કરજો Amrut Mithai junction. Thank you.
Welcome to Amrut Mithai Junction. આપણે એક મહિનો થયો છે દુકાનને ઓપન થઈ. અમારે અહીંયા સુકન એપાર્ટમેન્ટમાં દુકાન ઓપન થયેલી છે, વંદે માતરમ, ગોતા. અમારી જોડે ડ્રાયફ્રૂટમાં ઘણી બધી વેરાયટી છે મીઠાઈમાં, જેમ કે આ કાજુ પાન છે, પછી કાજુ અનારકલી છે, પછી કાજુ કસાટા છે, પછી આ અમારી ખાસ આઈટમ છે જે કાજુ આલમંડ કરીને છે. એમાં કાજુમાં નીચે કાજુનો બેઝ હોય છે, ઉપર ક્રીમ અને એના વચ્ચે જે આલમંડ મૂકેલા હોય છે અમે. એનો ટેસ્ટ બહુ જ યુનિક છે, તમે એકવાર ટેસ્ટ કરો તો તમને બહુ જ અનુકૂળ લાગે. પછી આ છે ડ્રાયફ્રૂટ હની, એમાં નીચે કાજુનો બેઝ હોય છે અને ડ્રાયફ્રૂટ અને હની મૂકેલું હોય છે અમે. પછી આ છે કાજુ કળશ, જેમાં ડ્રાયફ્રૂટનો બેઝ છે. પછી અમારી જોડે એમ એવી જ રીતે ઘણી બધી મીઠાઈમાં વેરાયટી છે, જેમ કે આગળ માવામાં છે, આ છે દૂધની મીઠાઈઓ બધી, એમાં બરફી છે, બધી અલગ અલગ વેરાયટી. પછી આમાં અહીંયા આવશે શુદ્ધ ઘીની મીઠાઈઓ, જેમાં બેસન લાડુ, મોતીચૂર લાડુ, મોહનથાળ, ટોપરા પાક એવી બધી વેરાયટી રહેશે. અને ત્રીજા નંબરમાં આવશે આપણે અહીંયા બંગાળી સ્વીટ, જેમાં ચમચમ વગેરે છે, રસમલાઈ છે, રસગુલ્લા છે, રાજભોગ છે. પછી ત્યાં આગળ આવશે આપણે શ્રીખંડ. શ્રીખંડમાં આપણે ત્રણ ચારની વેરાયટી છે, જેમાં અમેરિકન નટ છે, ડ્રાયફ્રૂટ છે, બધી અલગ અલગ વેરાયટી રહેશે. પછી બાસુંદી પણ આપણે રાખીએ છીએ અને લચ્છા રબડી.
પછી સૂકું ડ્રાય નાસ્તો પણ આપણે અહીંયા મળે છે. ડ્રાય નાસ્તામાં બધી અલગ અલગ વેરાયટી છે. પછી ફરાળી જોઈએ તો આપણા જોડે ઘણી બધી વેરાયટી છે, જેમ કે વેફર છે બધી અલગ અલગ વેરાયટીમાં. પછી નમકીન છે બધું અલગ અલગ વેરાયટીમાં. પછી ઘણી બીજી બીજી બી વેરાયટી છે જે બ્રાન્ડેડ છે. બ્રાન્ડેડમાં તમને ઘણી બધી વેરાયટી મળી જશે. પછી કુકીઝ છે, કુકીઝમાં તમને અલગ અલગ વેરાયટી ડ્રાયફ્રૂટ વાળા, લો સુગરમાં બધા જ મળી જશે તમને. પછી આપણે બહાર નાસ્તો પણ બનાવીએ છીએ જે ગરમ હોય છે live. પછી આ બાજુ આપણે જોઈએ તો આપણે જયપુરી મુખવાસ છે બધી, આપણે અહીંયા જયપુરની જ આવે છે. બધી વેરાયટી તમને મળી રહે, અલગ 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 બધી જ વેરાયટી તમને મળી રહે. પછી બહાર આવો તો આપણે અહીંયા ગરમ નાસ્તો બધોય, જેમ કે વણેલા ગાંઠિયા છે, મસાલા પાપડી છે, નવતાર સમોસા છે, ખમણ સમોસા, પછી કાંદા કચોરી, ખાંડવી પાત્રા, પછી અહીંયા કચોરી છે બધી અલગ અલગ વેરાયટી, ફાફડા, નાયલોન ફાફડા. અને આપણે સન્ડે પછી એક સ્પેશિયલ મિર્ચી વડા પણ બનાવીએ છીએ, જેમાં આપણે ગ્રીન ચટણી, લાલ ચટણી ને એ બધું નાખીને આપણે બનાવીને આપીએ છીએ. Thank you. તમે અમારે શું કહેવાય, જરૂર આવો અહીંયા દુકાને, એકવાર મુલાકાત લો, તમને અનુકૂળ લાગશે, બહુ જ મજા આવશે અહીંયા, તમને ટેસ્ટમાં મજા આવશે અને આપણી ક્વોલિટી બી બહુ સરસ છે.